મિત્રો, ચેનલમાં તમારું સ્વાગત છે. અમારી આજની વાર્તા છે અભાગી પિતા. હેલો રાહુલ બેટા, હું તને ઘણા દિવસથી ફોન કરી રહ્યો છું, પણ તું તો કે ફોન ઉઠાવતો જ નથી. બેટા, તને ખબર છે કે તારી માની તબિયત સારી નથી રહેતી. હવે તેઓ તેની હાલતમાં વધુ ખરાબ થઈ ગઈ છે. તે પથારી પર પડીને તને યાદ કરી રહી છે. બેટા, થોડો સમય કાઢીને માને મળવા આવી જા. વહુ અને બાળકોને પણ સાથે લઈને આવજે. તારી મા સંપૂર્ણ રીતે હિંમત હારી ચૂકી છે. તેને તારી સાથે મળીને થોડો રાહત મળશે. મનમોહનલાલ તેમની વાત કરી રહ્યા હતા કે રાહુલે પોતાની મજબૂરી બતાવવાનું શરૂ કરી. પપ્પા, આ અઠવાડિયે તો મને કોઈ રજા મળી શકશે નહીં. તમને ખબર છે કે હું અહીં નવું મકાન બનાવી રહ્યો છું, ત્યાં પણ દેખરેખ કરવી પડે છે. મારું અહીં રહેવું ખૂબ જ જરૂરી છે. તમારા ત્યાં આવવાનું મારા માટે થોડું મુશ્કેલ છે. તમે માની સંભાળ માટે કોઈ નોકરિયાત રાખી લો. રાહુલના સ્પષ્ટ જવાબથી મનમોહનજીના ચહેરા ઉપર ચિંતાની લકીરો ઉડી છે. તેમની આંખોમાં આંસુ છલકાઈ આવ્યા. તેમણે વ્યથાભર્યા હૃદયથી કહ્યું, નોકરિયાત તો હું રાખી શકું છું, પૈસાની કોઈ અછત નથી. પણ આજકાલના બાળકોને કોણ સમજાવે કે માતા પિતાની કોઈ પરાયાથી વધારે પોતાના લોકોની જરૂર હોય છે. દિવસે ને દિવસે કેન્સરગ્રસ્ત શારદાજીની તબિયત વૃદ્ધ ખરાબ થતી ગઈ. મનમોહનલાલજી તેમની પત્નીની સેવા કરવામાં જ વ્યસ્ત રહેતા. તેઓ દિવસ રાત શારદાજીના બેડની નજીક બેસી રહેતા. દોસ્તો, વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. ક્યારેક શારદાજી પૂછતા, શા માટે તમે રાહુલને ફોન કરીને મારી તબિયત વિશે નથી કહ્યું? એવું શું કામ છે કે માટે પોતાની મા કરતાં વધુ મહત્ત્વનું છે? મનમોહનલાલજી વનવેટી સ્મિત આપીને ખોટી આશા આપતા કહેતા, સાંભળો, તારા લાડકવાયો અહીં આવવા માટે આખા અઠવાડિયાની રજાની અરજી કરી છે, એટલે આવવામાં થોડો સમય લાગી રહ્યો છે. હવે તો શારદાજી પણ સમજી ગઈ હતી કે તેમના પતિ માત્ર તેમનું દિલ રાખવા માટે આવું કહી રહ્યા છે, નહીંતર દિલ્હીથી અહીં આવતી કેટલી દૂર છે. આ વૃદ્ધ દંપતી પાસે એવું કોઈ પોતાનું ન હતું જેનાથી તેઓ પોતાના દુઃખ વહેંચી શકે. તેઓ એકબીજાને પણ તાત્કાલિક આશ્વાસન આપી અને દિવસ પસાર કરતા હતા. મનમોહનલાલજી પોતાની પત્નીને કહેતા, કદાચ આપણી કિસ્મત ખરાબ છે કે અમને આપણા દીકરા અને વહુને પૌત્ર સાથે રહેવાનું સુખ નસીબ નથી. પૌત્રને ગોદમાં રમાડવાની અને તેની સાથે લાડ કરવાની ઈચ્છા હૃદયમાં જ રહી ગઈ. આ પણ શારદાજી પોતાના પતિને ભાવાત્મક આધાર આપતા કહેતા, તમે ફાલતુની વાતો ના કરો. દીકરાને પણ પોતાની જિંદગી છે. તે પણ પોતાના પગ ઉપર ઊભો છે અને ખુશ છે. આપણે એના કરતાં વધારે શું જોઈએ? આપણી તેની ખુશીમાં જ પોતાની ખુશી જોઈએ. પણ મનમોહનલાલજી કહેતા, છતાં પણ શારદાબેન, શું દીકરો કોઈ ફરજ નથી? કદાચ આપણા ભાગ્યમાં બાળકોનું સુખ એટલું જ હતું. આપણે ફિજુલમાં પણ તેમની વાતની આશા રાખી રહ્યા છીએ. હવે તેમની દુનિયામાં તેમની પત્ની, બાળકો અને શહેરના લોકો છે. આપણા માટે ત્યાં તો કોઈ જગ્યા નથી. આ રીતે બંને એકબીજાને આશ્વાસન આપી પોતાનું દુઃખ વહેંચતા.
મનમોહનલાલજી ઘરના કામ માટે એક નોકરિયાત રાખી લીધો હતો. નોકરિયાત હોવાના કારણે તેમને એટલું સંતોષ હતું કે ચાલો, કોઈ તો છે આપણી પરિસ્થિતિમાં તેમની સાથે છે અને મુશ્કેલીમાં પણ આધારે આધાર બનશે. થોડા દિવસો આવીને પસાર થઈ ગયા, પણ શારદાજીની તબિયત વધુ વકરતી ગઈ. હવે તો દવાઓ પણ અસર ઓછો થવા લાગ્યો. શારદાબેનની બીમારી દિવસ દિવસ પ્રતિ દિવસ વધતી જતી હતી. હવે તો તેમની હાલત એટલી ખરાબ થઈ ગઈ હતી કે તેઓ હિંમત પણ હારી ગયા હતા. પણ શું કહીએ, તેમનો દીકરો તો એટલું પણ નહીં કરી શક્યો. એકવાર ફોન કરીને પોતાની માતાની હાલચાલ પૂછે. પત્નીની ખરાબ થતા સ્વાસ્થ્યને લઈને ચિંતા મનમોહનલાલજીએ ભારે દિલી ને હોવા છતાં પુત્રને ફરીથી ફોન કર્યો. રૂંધાઈ ગયેલા અવાજે અવાજમાં કહ્યું, બેટા, તારી માની તબિયત હવે ખૂબ ખરાબ બગડી ગઈ છે. અહીં ડૉક્ટરને કહ્યું છે કે હવે તેને કોઈ મોટા હોસ્પિટલ લઈ જવાની જરૂર છે. તેણે દિલ્હીના એમ્સ હોસ્પિટલમાં દાખલ કરવાની સલાહ આપી છે. બેટા, હવે તેની હાલત મારે જોઈ શકાતી નથી. જો જલ્દીથી આવી અને તેમને ત્યાં લઈ જઈ. તારી માને તાત્કાલિક સારવાર ઇલાજની જરૂર છે. પણ દીકરાને ફરીથી જૂની મજબૂરી બતાવીને જવાબ આપ્યો, પપ્પા, હું કંઈક કામ માટે મુંબઈ આવ્યો છું. તમે માનો તો એમ્બ્યુલન્સમાં દિલ્હીમાં એમ્સ હોસ્પિટલમાં લઈ જાઓ. મને પાછા દિલ્હી આવવામાં બે દિવસ લાગશે. દીકરાના આ જવાબથી મનમોહનલાલજીનું હૃદય દુઃખથી ભરી ગયું, પણ તેમની પાસે બીજો કોઈ વિકલ્પ ન હતો. તેમણે પોતે શારદાબેનને એમ્બ્યુલન્સમાં બેસાડી દિલ્હી પહોંચી અને હોસ્પિટલમાં દાખલ કરાવ્યા. ડૉક્ટરે તરત જ સારવાર શરૂ કરી. જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ શારદાબેન બચવાની આશા ઓછી થઈ ગઈ. હાલકે મનમોહનલાલજીએ એમની રાહત પણ હતી કે શારદાબેનના દીકરા, વહુ અને પૌત્રો એકવાર મળવાની અંતિમ ઈચ્છા પૂરી થઈ જશે. પરંતુ મિત્રો, વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. પણ આ તો ફક્ત એક મિથ્યા આશા હતી. દરરોજ સવાર થતાં જ મનમોહનલાલજી દરવાજા પાસે આશાભરી નજરોમાં દીકરાની રાહ જોતા અને દરેક સાંજે તેમનો વિશ્વાસ તૂટી જતો. હવે તો તેમને તેમના દીકરાના સ્વભાવની હકીકત પણ સમજાઈ ગઈ હતી. એક દિવસ ડૉક્ટરે સ્પષ્ટ કહી દીધું કે હવે દવાઓથી વધુ તેમણે પોતાના લોકોની નજીક રહેવાની જરૂર છે. આ સાંભળીને મોહનલાલજી અંદરથી શું તૂટી ગયા હતા. તેમણે પોતાના પત્નીનું હાથ પકડીને દુઃખમાં ડૂબેલા તેમની પાસે બેસી રહ્યા. ત્યારે શારદાબેન ધીમેથી બોલ્યા, સાંભળો જી, મને ખબર છે કે હવે હું થોડા દિવસમાં મહેમાન છું. મારી એક છેલ્લી ઈચ્છા છે, મને તમારા દીકરાને મળવાવી દો. પત્નીની અંતિમ ઈચ્છા પૂર્ણ કરવા માટે મોહનલાલજીએ કાંપતા હાથોથી પોતાના દીકરાને ફરીથી ફોન કર્યો. પણ રાહુલે આજે પણ ફોન નહીં ઉઠાવ્યો. કેમ કે કેમ રે આ રીતે પોતાની સંભાળ તેમણે નક્કી કર્યું કે હવે તેઓ પોતાના પત્નીને પોતાના દીકરાને ઘરે લઈ જશે.
એમ્બ્યુલન્સમાં આસિસ્ટન્ટ ડૉક્ટરની દેખરેખ શારદાબેનને લઈ જતા મોહનલાલજી સતત એક જ વિચાર કરતા, અમે બંને એકબીજાને દુઃખ સુખની સાથી છીએ. હવે જો શારદા રહી નહીં તો મારી જીવન એક સજા બની જેવું બની જશે. તેમના મગજમાં આ બધું ચાલી રહ્યું હતું કે અચાનક શારદાબેનની એક તરફ જોયું, તે સંપૂર્ણ નિશ્ચલ હતા. એમ્બ્યુલન્સમાં હાજર ડૉક્ટરે ચકાસણી કરી અને તેમને મૃત જાહેર કર્યા. પોતાના દીકરા, વહુ અને પૌત્રને એકવાર મળવાની ઈચ્છા અધૂરી રહી ગઈ. શારદાબેનની આંખોમાં સતંતર બૂંદી ગયા. આશાબેન મોત અને મોહનલાલજી પાસે જાણે આખી દુનિયા વહીન થવા જવી હતી. પત્નીની મૃત્યુ જોઈને મોહનલાલજી માટે આંસુ વહાવવા સિવાય બીજો કોઈ વિકલ્પ ન હતો. તેઓ એમ્બ્યુલન્સમાં પોતાના દીકરાના ફ્લેટ બહાર પહોંચી ગયા, પણ જ્યારે શારદાબેન આ દુનિયામાં નહોતી તો દીકરાના ઘરે જવાનું શું અર્થ હતું? આ વિચારની સાથે તેઓ પોતાની મૃત પામેલી પત્નીને લઈને પાછા ગામ તરફ રવાના થયા. ભારે દિલે મોહનલાલજીએ પોતાના દીકરાને ફોન કરીને આ દુઃખદ સમાચાર આપ્યા. બે દિવસ વીતી ગયા પણ દીકરો હજી સુધી ગામે પહોંચ્યો ન હતો. અંતે પુત્રની ગેરહાજરીમાં જ શારદાબેનનું અંતિમ સંસ્કાર કરવામાં આવ્યું. ઘરના ઓટલા પર બેઠેલો મનમોહનલાલજી વારંવાર વિચારી રહ્યા હતા કે શારદા વગર હું આ જિંદગી કેવી રીતે જીવીશ? તે હતી તો ઓછામાં ઓછું કોઈ પણ પોતાના હોવાનો અહેસાસ તો હતો. તેમના મનમાં સતત એક જ પ્રશ્ન ઉઠતો, જો વૃદ્ધાવસ્થા એટલું દુઃખ નામ છે તો એ આવે કેમ? શા માટે સંતાનો આ ઉંમરે માતા પિતા સાથે એટલું અંતર રાખે છે કે તેમને પીડા એકલા મૂકી દે? આજે શારદાબેનના બેન ગયાને પાંચ દિવસ થઈ ગયા, પણ તેમનો દીકરો હજી સુધી આવી શક્યો ન હતો. મનમોહનલાલજી વિચારતા હતા કે જ્યારે શારદા પોતાના દીકરાને થોડી પણ માં જોતી ત્યારે તરત જ ચિંતિત થઈ જતી, પણ એ દીકરાને માતા પિતાને એટલી વેદના આપ્યા પછી પણ એક રાત માટે દુઃખનો અહેસાસ કર્યો નહીં. આજકાલના બાળકો એટલા સ્વાર્થી છે ને પથ્થર દિલ કેમ કે થઈ જાય છે. મનમોહનલાલજી રડવાની તેમની આંખોમાં લાલ થઈ ગઈ હતી. તેમની પત્નીનું અચાનક થયેલું અવસાન જાણે તેમનું આખું જીવન સૂકવી ગયું હતું. હવે એમ લાગતું હતું કે આંખોમાંથી આંસુ નહીં પણ લોહી વહી રહી જશે. શારદાબેન તેમના દીકરાને કદી કોઈ થવા ન દેતી, જેની એક માગ પર તે હજારો વાનગીઓ રાંધી નાખતી. એવી નાનકડી તકલીફ માટે આખા ગામમાં વૈદ્યો અને હકીમોને બોલાવી લેતી. જેવી ઈચ્છાઓ તે બોલ્યા પહેલાં જ પૂરી કરી દેતી. એ દીકરો આજે તેની માતાને છેલ્લી વિદાય માટે પણ સમય કાઢી ન શક્યો. મનમોહનલાલજી એમ યાદ કરતા કે બે વર્ષ પહેલાં જ્યારે રાહુલ ગામમાં આવ્યો હતો ત્યારે તેમણે પુત્ર સાથે રહેવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. તે સાંભળતા જ તેમના આધુનિક વહુનું મોઢું ઉતરી ગયું હતું. પછી શું વાતચીત થઈ તો ખબર નહીં.
પણ બીજા દિવસે જ્યારે તેનો દીકરાની સાથે જવા તૈયાર થયા ત્યારે રાહુલે ટાળતા કહ્યું, પપ્પા, આટલી બધી જમીન છોડીને જવી તે યોગ્ય નથી. આ સાંભળીને પણ જરૂરી છે, તેથી તમારે અહીં રહેવું જોઈએ. દીકરાની વાત સાથે સહમત થઈ વહુ પણ બોલી, હા પપ્પા, આ ઉંમરે દિલ્હીમાં પ્રદૂષણ વાતાવરણમાં રહેવું તમારા સ્વાસ્થ્ય માટે સારું નથી. અહીં ગામમાં શુદ્ધ હવા, પાણી અને તમારી તંદુરસ્તી માટે ઉત્તમ છે. મનમોહનલાલજીએ એ જ રીતે દિવસે દીકરાની અને વહુની નેગેટિવ મનોદશા સમજી લીધી હતી. એમને ખબર પડી ગઈ હતી કે હવે પુત્ર પાસે કોઈ આશા રાખવી વ્યર્થ છે. પરંતુ તે સમયે તેમની પાસે પત્નીનો સહારો હતો. હવે તો ભગવાને સહારો પણ છીનવી લીધો. વીતેલા સમયની યાદોમાં ખોવાઈ મનમોહનલાલજી તેમની બધી જ જૂની યાદો ફરી દુઃખી આપવા લાગી. તેમની આંખોમાં તદ્દન શૂન્ય રીતે સતત આંસુ વહેતા હતા. તેમના કુર્તા ઉપર ભાગ ભીંજાઈ ગયો અને પાંચ દિવસ વીતી ગયા. હવે દીકરાને માતાના મૃત્યુની જાણ પણ કરી દેવામાં આવી હતી, પણ તે તેની વહુને હજુ સુધી ગામ ન આવ્યા હતા. કોઈ આવવું જતું નહીં અને પાંચ દિવસમાં અંતરાલ તેમણે એક એક ક્ષણ કેવી રીતે કાપ્યો હશે? દોસ્તો, વિડીયોને લાઈક કરીને કોમેન્ટ બોક્સમાં જય માતાજીને જય શ્રી કૃષ્ણ જરૂર લખી દેજો. તેમની સ્થિતિ સાફ દર્શાવી રહી હતી કે પત્નીનું મરણનું દુઃખ અને સંતાનોની અવગણના સહન કરતા મનમોહનલાલજી છત પર ફરી રહ્યા હતા. છતની કેડી પરથી નીચે આંગણા તરફ નજર નાખી અને વિચારવા લાગ્યા કે આજે આંગણું જ્યાં સરદાર નિશ્ચિત હાસ્યની ગુંજી ઉઠતી હતી, જ્યાં અમારા દીકરાનું બાળપણ વીત્યું, આ જ આંગણું તો અમારા હસતા રમતા પરિવારની ખુશીઓ અને ઠહકારોનું સાક્ષી હતું. પાછળથી જૂની યાદોમાં ખોવાયેલા મનમોહનલાલજીના વિચારો અચાનક વિરામ થઈ ગયો, જ્યારે ગામની વચ્ચે પસાર થતી સડક પરથી એક ગાડીની જોરદાર બ્રેક મારવાની અવાજ આવી. પોતાના દીકરાના આવવાના આશા સાથે તેમણે ગાડી તરફ નજર રાખી, પણ તેના પાડોશી શર્માજીનો દીકરો ઉતરતો હતો. તે ગુડગાંવમાં નોકરી કરે છે. તેને જોઈને મનમોહનલાલજી વિચારવા લાગ્યા કે બધાના સંતાન તો નોકરી પછી પોતાના માતા પિતાને મળવા આવે છે, પણ એક હું જ અભાગી છું જેને તેના દીકરાને આ સ્થિતિમાં પણ એકલવાયું છોડી દીધો. ગમના સાગરમાં ડૂબેલા મનમોહનલાલજી થોડા સમય છત પરથી નીચે ઉતરી આવ્યા ત્યારે જોયું કે શર્માજીનો દીકરો શારદા માટે શોક વ્યક્ત કરવા આવ્યો હતો. હવે તો મનમોહનલાલજીએ પોતાની પરવેશ પર અફસોસ થવા લાગ્યો. બહાર ના નીકળીને ફરી એકવાર પોતાના દીકરાની આવવાની આશા માર્ગ તરફ નજર ફેરવી, પણ દૂર સુધી મૌન પથરાયું હતું અને નિરાશ થઈ ભારે પગલાં સાથે તેઓ ફરીથી અંદર આવી ગયા. માતાની તેરમી માટે જ્યારે રાહુલ પોતાના પત્ની અને બાળકો સાથે ગામ પહોંચ્યો ત્યારે ગામના શાંત વાતાવરણથી તે આશ્ચર્યચકિત થઈ ગયો. ગામની ગલીઓ શોખ ક્યાં હંમેશા અળચપ રહેતી, આજે સુમસાન હતી. બાળકો પણ રમતા દેખાતા ન હતા. ગમે ત્યારે બે ચાર ગામ લોકો દેખાતા, પણ તેઓ રાહુલને એવી દ્રષ્ટિએ જોઈ રહ્યા હતા કે જાણે તેણે કોઈ મોટો ગુનો કર્યો હોય. જેમ જેમ રાહુલ ઘરે પહોંચ્યો તેણે જોયું તો આંગણામાં લોકોની ભીડ હતી.
તો આગળ વધતા જ તેમણે ગામ લોકોની આશ્ચર્યભરી નજરે તેને અપરાધી જેવો અહેસાસ કરાવી રહી હતી. અંદર જતાં તેણે જોયું તો તેના પિતા જમીન પર સૂઈ રહ્યા હતા અને તેના ઉપર સફેદ કફન ઓઢાડવામાં આવી રહ્યું હતું. રાહુલ કંઈ બોલી શકે તે પહેલાં તેના પિતાના એકમાત્ર મિત્ર એ તેના હાથે એક ચિઠ્ઠી આપીને કહ્યું, બેટા, આ તમારા પપ્પાએ તમારા હાથે લખેલી છે. ચિઠ્ઠી આપતા તેની ઘૂંટણ નજરોમાં રાહુલે અંદર સુધી હચમચાવી દીધો. રાહુલે ધબકારા સાથે ચિઠ્ઠી ખોલી. સૌ ઉપર લખેલું હતું, મારા પ્રિય પુત્ર, હંમેશા ખુશ રહેજે. મને ખબર નથી કે તારા સાથે મળવા માટે હું જીવતો રહીશ કે નહીં, પણ વાસ્તવમાં તારી જિંદગી તો તે દિવસે ખતમ થઈ ગઈ હતી જ્યારે તારી મા, જે તારા જીવનમાં દરેક સુખ દુઃખમાં મારી સહસંગત હતી, મને એકલો છોડીને ચાલી ગઈ હતી. પણ તું તો મારો એકમેક દીકરો, પરંતુ પોતાનું જ હતું. તમે પણ મને એટલા જ પરાયા કેમ લાગી રહ્યા છો એ વાત મારી સમજણની બહાર જ હતી. તારી મા, જેને તને પ્રેમથી ઉછેર્યો, મોટો કર્યો, તે તારી એક ઝલક માટે છેલ્લી શ્વાસ સુધી તારા ઇંતજાર કરતી રહી, પણ તું ન આવ્યો. તારા માટે તારો મકાન અને નોકરી તારી માથી વધુ અગત્યની બની ગયા. તારી બીમારી માનું કુશળ મંગળ પૂછવું તો બહુ દૂર વાત છે, પણ તું તો એની અંતિમ સંસ્કારમાં પણ હાજર ન હતો. અને તમે તમને દાદી દાદી બનાવી દીધા, પણ કદી અમારા કાંગા માંદા પૌત્રને રમાડવાનો મોકો પણ ના આપ્યો. કદાચ આ અમારા નસીબની ખોટ હતી, અથવા તો કદાચ તમને આપેલા સંસ્કારમાં કંઈક ઉણપ ગઈ હશે, જો તું અમારા ચહેરાની ગહન લાગણીઓ વાંચી ન શક્યો અને અમારા હૃદયમાં ઉપજેલા દુઃખની અનુભૂતિ ના શક્યો. રાહુલ પત્ર વાંચતા વાંચતા વચ્ચે જ અટકી ગયો. પત્રના કેટલાક શબ્દો ધૂંધળા પડી ગયા. કદાચ પિતાના આંસુ તેને ભીંજવી દીધા હતા. રાહુલે પોતાને સાંભળીને ફરી વાંચવાનું ચાલુ કર્યું. બેટા, મારી ભગવાન પાસે પ્રાર્થના છે કે જો દુઃખ અને અવસ્થામાં સહન કર્યું તે કોઈ પણ માતા પિતાને સહન ન કરવો પડે. પણ આજકાલના સમાજમાં વૃદ્ધોની પરિસ્થિતિ જોઈને મને લાગ્યું કે મારા જેવા ઘણાય વૃદ્ધ માતા પિતા જે તમારા જેવા સંતાનોને લીધે નક્કર અને ખરાબ જિંદગી જીવી રહ્યા છે, તેને મને માફ કરજો, કારણ કે મેં તારી બધી જમીન અને મકાન વૃદ્ધાશ્રમને દાન કરી દીધા છે. મારી દિલની ઈચ્છા છે કે તું અમારા સાથે કર્યું છે તે તારા સાથે ન થાય. મારી જિંદગીમાં અંતિમ દિવસો મેં ભારે દુઃખમાં વિતાવ્યા છે. આજે હું મારા જીવનનો સૌથી મોટો નિર્ણય લેવા જઈ રહ્યો છું. હું તારી પાસે મારા શરીરને મુખાગ્નિ આપવાનો અધિકાર કઢાવી રહ્યો છું. પત્ર વાંચતા વાંચતા રાહુલના હાથ અને અવાજ કંપી ગયા હતા, પણ તેણે વાંચવાનું ચાલુ રાખ્યું. પત્રમાં આગળ લખેલું હતું કે વાસ્તવમાં અહિત અને દુઃખોના ભરડામાં હું ઘણા પહેલાં જ જીવતો મરી ગયો હતો. શરીર તો માત્ર એક નમૂના પાત્ર છે. બેટા, તું મારી માતાની છેલ્લી ઈચ્છા પણ પૂરી કરી ન શક્યો. આ ઈચ્છાઓ સન્માન કરી તારા મૃતદેહને કોઈ હોસ્પિટલમાં દાન કરી દે, જેથી ના નશ્વર શરીર કોઈ જરૂરિયાતમંદ માટે કામ આવી શકે. શક્ય હોય તો મને માફ કરી દે. પત્ર વાંચીને રાહુલના ચહેરા ઉપર અપરંપાર દુઃખ છવાઈ ગયું. તે પોતાના ઘૂંટણ પર બેસીને જોર જોરથી રડવા લાગ્યો. પણ હવે આ પસ્તાવો નિષ્ફળ જતો હતો. બહાર એમ્બ્યુલન્સ અવાજમાં સંભળાણીના પિતાના મૃતદેહ લઈ જવામાં આવ્યો. એક એક કરીને બધા સગા ગામો લોકો પણ પાછા ચાલ્યા ગયા. મિત્રો, તમને આ કહાની કેવી લાગી? લાઈક કરી અને કોમેન્ટ કરી જરૂરથી જણાવો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નહીવત કહાની ફરી મળીશું. ઘણો ઘણો આભાર. જય શ્રી કૃષ્ણ.